સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંકની શાખામાં બેંક કર્મચારીઓ દ્વારા દાદાગીરી કરાતી હોવાનો વિડીયો એક જાગૃત નાગરિકે ઉતારી વાયરલ કર્યો છે. સુરતના વેડ રોડ પર આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં બેંક કર્મચારીની દાદાગીરી કરી હતી. બેંકની એસી ઓફિસમાં બેસેલા કર્મચારીઓને ગ્રાહકોના કામ કરવા નથી અને પોતાનું કામ લઈને ગયેલા ગ્રાહક સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું, જેથી જાગૃત નાગરિકે બેંક કર્મચારીની દાદાગીરીનો વિડીયો બનાવ્યો હતો. બેંક કર્મચારીએ કામ કરવાની મનાઈ કરી હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો જાગૃત નાગરિક વિડીયો ઉતારતો હોવાની જાણ થતાં બેંક કર્મચારીએ દાદાગીરી કરી હતી અને વ્યક્તિને ઓફિસની બહાર નીકળી જવા કહ્યું હતું અને જ્યાં ફરિયાદ નોંધાવી હોય ત્યાં નોંધાવી દે, કામ નહીં થાય તેવો જવાબ આપ્યો હતો. હાલ તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
કેમ? અ, તો ઘરનો નિયમ છે આરબીઆઈ નો.
શું કરો છો શું તમે?
હું વિડીયો ઉતારું છું તો ચાલ.
હે, વિડીયો નહીં, બહાર.
કેમ? કેમ? કેમ બહાર?
બહાર.
બહાર કેમ?
બહાર.
બહાર બહાર કેમ?
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો,
બહાર, તમે બહાર જાઓ.
બહાર બહાર કેમ?
તમારું કામ
શાંતિથી વાત કરો.
બહાર કેમ?
થઈ ગયા, બહાર જાઓ.
હા, એ મારા
ના, એ મારી હાથે જ છે,
બહાર જાઓ, બહાર જાઓ.
મામાનો છોકરો છે.
હાથે જ છે, હાથે જ
બહાર
શાંતિથી બેસી જાઓ.
છે.
જાઓ.
કેમ?
મારા મામાનો છોકરો છે.
કામ જ થઈ ગયા, બહાર જાઓ તમે.
હા, તમે બેસો છો ત્યાં બેસો તમે.
એમ એમ નહીં, તમે તમે કેમ આ તમારો ઘરનો નિયમ આરબીઆઈ નો નિયમ નથી?
ત્યાંથી જવાબ આપો તમારે જે જવાબ, તમારો જે જવાબ આપવાનો.
ઘરનું નહીં, તમારું કેમેરા છીનાઈ દેશે, કહી દો.
આ આ છીનો, ચાલો ચલો છીનો.
હા હા, છીનાઈ લે, છીનાઈ લે.
ડાઉન કરો, ડાઉન કરો
પોલીસ
તમે બેસો
વિડીયો.
વાળાનો હક નથી,
શાંતિથી, વ્યવસ્થિત વાત કરો. તમે
તમે બહાર જાઓ,
પોલીસ પોલીસ વાળાનો હક નથી.
શાંતિથી વાત
તમે બહાર જાઓ,
મારી વાત સાંભળો.
કરો.
તમે બહાર જાઓ.
કેમ, શું કરવા બહાર જવાનું?
કેમ?
બહાર જાઓ, તમારું કામ થઈ ગયા.
ના ના, એ અહીંયા હાથે જ
તમે આવી રીતે દાદાગીરી ઊભી રીતે નહીં, તમે
તમારું કામ થઈ ગયા, બહાર જાઓ.
હાથે જ છે અમારી.
ઊભા થઈને નહીં કરવાનું.
તમે કહી દો, બહાર જાઓ.
નહીં, એવી રીતે જવાબ નહીં દેવાનો. આમ
હે, બહાર જાઓ.
હા હા,
આંગળી નીચે કરીને વાત
બહાર જાઓ.
ના ના
કરો શાંતિથી. બેસી જાઓ,
બહાર જાઓ.
ના ના, એ બહાર બહાર કેમ?
બેસી જાઓ તમે.
હા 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 હા, બોલાવો બોલાવો.
ત્યાં ત્યાંથી જવાબ તમારે આપવાના છે, ઊભા થઈને જવાબ નથી દેવાના તમારે.
કઈ બહાર કેમ?
બહાર જાઓ, સીધા બહાર જાઓ.
કેમ બહાર જઈએ? અમારે આમાં એકાઉન્ટ છે, બહાર કેમ?
તમે એમ કે આયા નહીં થાય,
તમને જવાબ આપી દીધું.
શેનો જવાબ આપી દીધો? અમારો એકાઉન્ટ છે, અમારો ફરજ છે ને, તમારો જવાબ
આનો જવાબ દીધો તમે.
અરે નહીં આપશું, નહીં, નહીં કરશું, નહીં કરશું, થઈ
દેવાની ફરજ. કેમ નહીં આપો? કેમ? કેમ
હા હા, બસ એમ.
ગયા.
કેમ નહીં થશે?
તમે જ્યાં કમ્પ્લેન નોંધાવવું હોય નોંધાવી દો.
હા હા, એમ. હા, એમ તમે કહો કે નહીં કરશો
હા,
ડાઉન.
અમે આ નહીં કરશું એમ કહી દો તમે.
ડાઉન નહીં થશે. બોલો બોલો, તો એ હું રેકોર્ડિંગ જ કરું છું. બોલો, કઈ નહીં.
દાદાગીરી જ છે ખોટે ખોટી આ લોકોની.
હા.